હેલો મિત્રો, રામ રામ. આજ તો આવી ગયો છે એક ગુજરાતીમા બલોગ. તો અટાણે બેઠા અહીં કાકાને વાડીએ, અહીંયા મોટરનો હલાર કરી બધો. તો હાલો, અહીંયા મોટર ચાલુ કરીને હવે જીક વાર જારવી, પાણી આવી જાય તો.
તો મિત્રો, કાકા બીજા ડટ્ટા લઈ આવ્યા છે ને હવે આગળી જોડીને હવે કરી મોટરને ચાલુ. તો આગળી હવે પાણી આવી જાય તો બસ પાણી પી લઈ, તરસ લાગી ખરેખરી ગયો. તો મિત્રો, જોઈ શકો છો કે પાણી આવી ગયું છે બરાબર નળીમાં. તો હવે પાણી પી લઈ અને ઘેર ભેગા થઈ. હવે ભૂખે લાગી ગઈ, બપોર થઈ ગયા હતી હવે.
હાલો દોસ્તો, તો હવે ચા પી લીધો છે અને હવે વાડીએ જાઉં. છાણનું ને ધૂળનું બેનું મિક્સર કરવું છે કયો એવા હાટું. તો હવે આપણે વાડીએ મળીશું આગળ, હવે જઈએ વાડીએ. તો મિત્રો, હવે આપણે જાઉં આગળ ગામમાં. વાડીએ જવાનું તો આગળ થોડીક વાર હાટું કેન્સલ થયું છે. તો ગામમાં જઈ ફાકી બાકી લઈ આવીએ અને પછી જઈએ વાડીએ, કેમ કે ઘેર તમાકુ થઈ રહી ગઈ એવા હાટું. તો હાલો, ગામમાં મળીએ. ઓકે મિત્રો, તો હવે આપણે પૂગી ગયા અહીં દુકાને. તો દુકાને જઈને હવે મળી પાછા. તો મિત્રો, આપણે ગામમાંથી બધું લઈ લીધું હે, હવે જઈ ઘર ભેગા થઈ વેલે રાખીએ, નકર કામ બધું અધૂરું રહે એવા હાટું. તો હાલો, ઘેર મળીએ. તો મિત્રો, આપણે ઘેર પૂગી ગયા હે ને હવે જાહું વાડીમાં. અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરજો. નહીં કરજો તો ગુજરાતી બ્લોગ નહીં આવે, હું બીજું હિન્દીમાં જ આવી. અને હું મને વધારે પૂરતું હિન્દી ફાવે છે, એટલે કાલથી હવે આપણે વળી પાછું હિન્દીમાં ચાલુ કરીશું. તો આગળ હાટું જાય આમાં ગુજરાતી જ બોલવું જોઈએ મારે કયો. તો હાલો, વાડીએ મળીએ, ફાકી બાકી બનાવીને ખાઈ લઈ. મમ્મીજી વાં ભીહુન પાઈ છે, નાખે છે. હાલો, આપણે હવે વાડીએ ભેગા થાય. તો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા છે. આપણે બેન વા અહીંયા ભૂહવા માંડી છે અને પાછળ આપણો કંડો કપાઈ ગયો છે. આજ વલ્લોય કપાવવાનો છે ભેગો. તો હાલો, આ બધું ભૂહીને તમને બધાને મળી પાછા. તો મિત્રો, મેં બધું ભૂહી લીધું છે, જે બધું છાણ બાણ હતું એ બધું. અને હવે હે ને આ ખડ વાઢી છે, ઝીંઝવી ખડ કહેવાય ને, એ જઈ રહ્યું. આ ખડ વાઢી હે. હવે ખડ વાઢીને તમને મળીએ આગળ થોડીક વાર. તો મિત્રો, આપણે હવે ઘર ભેગા થઈ ગયા હે ખડબડ વાઢીને, તો હવે ઘેર મળીએ. તો મિત્રો, આપણે ઘેર પૂગી ગયા હે ને હવે આપણે જાહું દૂધ ભરવા. ગાડી રેડી થઈ ગઈ છે, તો હવે દૂધ ભરવા જવા દે. તો આગળ આગળ આપણે પૂગી ગયા હે ડેરીએ અને અહીંયા બધી વાતો હાલે છે. તો હવે બધાને દેખાડું તમને.
કે જો ભાઈ, આ હે ને મારા મોટા બાપાએ બનાવ્યો છે. આજે જ લેવા હે ને મેં પહેરી લીધો છે, બરાબર? તો હવે આપણે ઝાંખી લઈએ, એક કામ કરે. તો આ જે ચેન હે ને એ બાપાએ એને અહીંયા કરાવ્યો છે. થયો હે 5 તોલાનો, 5-6 તોલાનો.
તો ભાઈઓ, આપણે આવી ગયા અહીં મેળી ઉપર અને બાબાને ઘેરથી આપણે ઘેર આવતા હતા અને આવી ગયા મેળી ઉપર. અને હવે આપણે કરી વિડીયોની એડિટિંગ અને આજનો વિડીયો અહીંયા સુધી જ રાખી. મળીશું બીજા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye.